ડાંગ જિલ્લામાં ગિરિમથક સાપુતારા ખાતે પ્રેસ ઇન્ફરમેશન બ્યૂરો દ્વારા વાર્તાલાપ કાર્યક્રમ યોજાયો હતો. સાથે સાથે માહિતીપ્રદ પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં માહિતી અને પ્રસારણ વિભાગના દક્ષિણ ગુજરાતના પ્રાદેશિક વડા સંયુક્ત માહિતી નિયામક અરવિંદ મછાર, દૂરદર્શનના નાયબ નિયામક ઉત્સવ પરમાર તથા પીઆઈબીના નાયબ નિયામક આરોહી પટેલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિવિધ સ્પર્ધાના વિજેતા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને સ્મૃતિ ભેટ એનાયત કરવામાં આવ્યા હતા.
ડાંગ સાપુતારા ખાતે ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા, પીઆઈબી દ્વારા વાર્તાલાપનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખાસ કરીને જે ડાંગના રૂરલ પત્રકારો છે એના માટે આખું એક પ્રોગ્રામ સેશન આયોજન કરવામાં આવ્યું હતું. એમના માટે ખાસ અમદાવાદથી સિનિયર પત્રકારોને ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા અને એમણે સંવાદ સાધ્યો હતો ડાંગના પત્રકારો સાથે. આ કાર્યક્રમમાં ચાલીસથી વધારે પત્રકારોએ સાથ સહકાર સાથે આયોજનમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમની સાથે માહિતી અને પ્રસારણ મંત્રાલયના જ એક વિભાગ દ્વારા મિની આઈકોપ એટલે એક નાનું પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવા જે ક્રિમિનલ કાયદા છે, નવા જે ત્રણ ક્રિમિનલ કાયદા જે અત્યારે અમલમાં આવી ચૂક્યા છે એના વિશેની માહિતી પણ પૂરી પાડવામાં આવી હતી.